જનધન ખાતાના 11 કરોડથી વધુ ખાતા બંધ. ત્યાર પછી દોસ્તો, શાળાઓના સમયમાં ફેરફાર જોવાના છે. રાજ્યમાં સ્વાઇન ફ્લૂથી 2 મહિનાની અંદર 22 દર્દીના મોત. દીકરીઓને મળશે 12,000 રૂપિયા સહાય. એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમ બદલાઈ જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. મફત આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવાઈ. તમામ સારો સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને નવા ચેનલમાં જોડાણ આવેલ લોકો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું જનધનના 11 કરોડથી વધુ ખાતા બંધ. નિષ્ક્રિય ખાતામાં 14,750 કરોડ રૂપિયા જમા. રાજ્યસભામાં રાજ્ય નાણામંત્રીએ આપી માહિતી. પ્રધાનમંત્રી જનધન યોજના, જેને પીએમજેડીવાય અંતર્ગત અત્યાર સુધીમાં 54.03 કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે, જેમાંથી 11.30 કરોડ ખાતા નિષ્ક્રિય ખાતા, જેની અંદર 20 નવેમ્બર 2024 સુધીમાં 14,750 કરોડ રૂપિયા જમા છે. રાજ્યસભામાં મંગળવારે એક પ્રશ્નના જવાબમાં નાણામંત્રી પંકજ ચૌધરીએ આ બાબતની જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બેંકોને નિષ્ક્રિય ખાતાની સંખ્યા ઘટાડવા માટે તાત્કાલિક પગલાં ઉઠાવવાનો નિર્દેશ અપાયો છે. તો જે લોકોના જનધન ખાતા બંધ છે તે લોકોએ બેંકમાં જઈને કેવાયસી કરાવી લેવું, જેથી તેમનું ખાતું છે તે સક્રિય થઈ જશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું શાળાઓના સમયમાં ફેરફાર. ઠંડીનું જોર વધતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શહેરની 451 જેટલી શાળાઓના સમયનો ફેરફાર થઈ ચૂક્યો છે, અમલ શરૂ થયો છે. આગામી 15 જાન્યુઆરી સુધી સવારની શાળાઓને સમય 7:55થી 12:30 સુધીનો અને બપોરની શાળાઓનો સમય 12:35થી 5:10 સુધીનો કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો વાત કરવાના છીએ રાજ્યમાં સ્વાઇન ફ્લૂથી બે મહિનાની અંદર 22 દર્દીઓના મોત થયા. છેલ્લા 2 મહિનાની અંદર ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના નવા 386 કેસ નોંધાયા. કુલ 22 દર્દીઓના 2 મહિનાની અંદર મોતનો આંકડા સામે આવ્યા. આ વર્ષે કોરોના કરતા સ્વાઇન ફ્લૂનો કારણે મૃત્યુની અંદર વધારો થઈ રહ્યો છે. રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, અન્ય કોઈ બીમારી હોય તેવા લોકોને જલ્દીથી સ્વાઇન ફ્લૂનો ચેપ લાગી રહ્યો છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું દીકરીઓને મળશે 12,000 રૂપિયા સહાય. આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું. ગુજરાત રાજ્યની અંદર ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ ચાલે છે.
જેમાં ની યોજના છે કુંવરબાઈનું મામેરું, આ યોજનાનો પણ સમાવેશ થાય છે. આ લગ્ન સહાય યોજના દ્વારા ગરીબ પરિવારોને સીધી આર્થિક રીતે મદદ થવાના ઉદ્દેશ્ય રહેલો છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી એમના બેંક ખાતામાં રકમ ચૂકવવામાં આવે છે. આની અંદર થોડો ઘણો ક્રાઇટેરિયા હોય છે કે લગ્નના 2 વર્ષની અંદર આ યોજનાનો લાભ છે તે દીકરીઓ લઈ શકતી હોય છે. એક ઘરની અંદર 2 બહેનોને આ યોજનાનો લાભ મળતો હોય છે. 12,000 રૂપિયા છે તેને વાર્ષિક છે તે મળવા પાત્ર થતું હોય છે. તો દોસ્તો, વધારે માહિતી જોતી હોય તો યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી વાત કરીશું એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમ બદલાઈ જશે. એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલાવાના શરૂ થઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. આ સુવિધા ફરી શરૂ કરવામાં આવશે. એટીએમ મશીન નિર્ધારિત સમયમાં ગ્રાહકો દ્વારા સ્વીકારવામાં ન આવેલ રોકડ પાછી ખેંચી લેશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનને અપગ્રેડ કરવા પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આપણા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. 16થી લઈ અને 22 ડિસેમ્બરે વાદળ છવાયું વાતાવરણ રહેશે. ત્યાર પછી 17 ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનો ઘટાડો થશે. 26 ડિસેમ્બરથી 4 જાન્યુઆરી દરમિયાન કરા સાથે માવઠું આવી શકે છે. 4 જાન્યુઆરી બાદ રાજ્યમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણની આસપાસ ઠંડીમાં વધારો થઈ શકે છે. જાન્યુઆરીમાં પણ કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી આપણા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછી વાત કરીશું મફત આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ છે તેની લંબાવવામાં આવી. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર યુઝર્સને મોટી રાહત આપી. કેન્દ્ર સરકાર ફરી એકવાર મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવી છે. મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, જે હવે વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે UIDAI website દ્વારા 14 જૂન 2025 સુધી આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકાશે. નવા નિયમો હેઠળ નાગરિકોને દર વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. તો દોસ્તો, આવા સમાચારો ટાઈમસર જોવા માટે ખાસ અમારી ચેનલમાં જોડાઈ જશો.